ડાકોરથી સોળ તારીખે સવારે નીકળી ગલતેશ્વર મહાદેવ મંદિર. એ ગલતેશ્વર મહાદેવ મંદિર છે. આજે તારીખ સોળ એક ચોવીસ, સોળ એક છવ્વીસના રોજ. સામે નદી, નદીના કિનારા પર ગળતેશ્વર મહાદેવજીનું મંદિર. ધર્મશાળા છે, ભોજનાલય છે. ગલતેશ્વર મહાદેવ એ મંદિર, મંદિરના પુરાણી મંદિર. ડાકોરથી સોળ તારીખે સવારે નીકળી ગલતેશ્વર મહાદેવ મંદિર. એ ગલતેશ્વર મહાદેવ મંદિર છે. આજે તારીખ સોળ એક ચોવીસ, સોળ એક છવ્વીસના રોજ. સામે નદી, નદીના કિનારા પર ગળતેશ્વર મહાદેવજીનું મંદિર. ધર્મશાળા છે, ભોજનાલય છે. ગલતેશ્વર મહાદેવ એ મંદિર, મંદિરના પુરાણી મંદિર.
મિત્રો, તમે પહેલી જ વાર આવો વીડિયો જોતા હો અને પહેલી જ વાર મારી ચેનલમાં તમે આવ્યા હો અને નવા વ્યૂવર હો તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હવે સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.
ગલતેશ્વર મહાદેવ મંદિર ગુજરાતના ખેડા જિલ્લાના નડિયાદ નજીક આવેલું એક પ્રાચીન અને પવિત્ર શિવ મંદિર છે. આ મંદિરનો મહિમા નદી અને ગળતી નદીના સંગમ સ્થાને આવેલું હોવાથી તેનું ધાર્મિક મહત્વ વિશેષ છે. ઇતિહાસો ઇતિહાસકારો મુજબ આ મંદિરનું નિર્માણ અંદાજે બારમી સદી સોલંકી ચાલુક્ય યુગ દરમિયાન થયું હતું. મંદિરની રચનામાં તે સમયની ઉત્તમ કળા અને શિલ્પકામો જોવા મળે છે. આ મંદિરના સ્તંભો, મંડપ અને કોતરણી સોલંકી સ્થાપત્ય શૈલીની સુંદર ઝલક આપે છે. ગલતેશ્વર નામ ગળતી નદી પરથી પડ્યું હોવાનું માનવામાં આવે છે. લોકકથા મુજબ ઋષિ ગલવ મુનિએ અહીં તપસ્યા કરી કરી હતી અને ભગવાન શિવને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ અહીં પ્રગટ થયા હતા. આ મંદિર શ્રાવણ માસ અને મહાશિવરાત્રી દરમિયાન વિશેષ ભક્તિ સ્થળ બને છે. પ્રાકૃતિક સૌંદર્ય, નદીનો સંગમ અને પ્રાચીન ઇતિહાસના કારણે ગલતેશ્વર મહાદેવ મંદિર આજે પણ ગુજરાતની ધાર્મિક અને સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખાય છે. હર હર મહાદેવ, બોલો ઓમ નમઃ શિવાય. જય સિયારામ મિત્રો.